નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમે અહીંયાથી મેળવી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો પાઠ એકથી ત્રણ જે છે તે આપણે આ પરીક્ષાની અંદર પૂછાવાના છે. કુલ એના પચીસ ગુણ છે. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, સવારે ઉગતો સૂર્ય અને તમારી ઘરની વચ્ચે આવતા મિત્રોના ઘર તમારી કઈ દિશામાં આવેલા કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, પૂર્વ. બીજું, દસ વખત એક લાખ એટલે કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, દસ લાખ. પ્રશ્ન નંબર બે, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. ચાલો, તો અહીંયા આકૃતિ આપણને આપી છે. એમાં પહેલો સવાલ, સૌથી વધુ ખૂણાઓ કઈ આકૃતિમાં છે? તો જવાબ આવશે ડી. સૌથી ઓછા ખૂણાઓ કઈ આકૃતિમાં છે? તો જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, અહીંયા આપેલી આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વીસ. બીજું, બે અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે? તો જવાબ આવશે હા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, એક શબ્દમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, દસ બાળકોના વજન કરતાં દસ માણસોનું વજન વધુ કે ઓછું કેટલું થાય? તો જવાબ આવશે વધુ. ત્યાર પછી બીજું, સો વખત એક લાખ એટલે? તો સો ગુણ્યા એક લાખ એટલે જવાબ અહીંયા આવશે એક કરોડ. નીચેની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા ટી, એમ, ઓ અને ઝેડમાં ખૂણા આપેલા છે. તેમાં પહેલો પ્રશ્ન છે કે કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો નથી? તો જવાબ આવશે ઓ. પછી ચોથું, ગુજરાતની હાલની અંદાજિત વસ્તી કેટલી હશે? તો જવાબ આવશે છ કરોડ. ત્યાર પછી છે પ્રશ્ન ધોરણ પાંચની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વોટ્સઅપ નંબર અહીંયા તમને આપેલો છે. એપ્લિકેશન છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના બે ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, આરતી બહેન લીંબુ સાથે બે કિલોગ્રામ ડુંગળી અને ત્રણ કિલોગ્રામ ટામેટાની ખરીદી કરી હોય તો આરતી બહેને કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? લીંબુ પંદર રૂપિયા, બે કિલોગ્રામ ડુંગળીનો ભાવ બે ગુણ્યા ત્રીસ એટલે કે સાઠ રૂપિયા, ત્રણ કિલોગ્રામ ટમેટાનો ભાવ ત્રણ ગુણ્યા ચાલીસ એટલે કે એકસો વીસ રૂપિયા. આરતી બહેનની કુલ ખરીદી પંદર પ્લસ સાઠ પ્લસ એકસો વીસ એટલે કે એકસો પંચાણું. તો આરતી બહેન કુલ એકસો પંચાણું રૂપિયાની ખરીદી કરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, આપેલી આકૃતિમાં કુલ કેટલા ખૂણા છે? તો જવાબ આવશે ચાર. કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? તો જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો.
એમાં પહેલો સવાલ, દરેક આકૃતિનું ક્ષેત્રફળ લખો. આકૃતિ એનું ક્ષેત્રફળ બરાબર છ ચોરસ સેન્ટીમીટર, આકૃતિ બીનું ક્ષેત્રફળ બરાબર છ ચોરસ સેન્ટીમીટર, આકૃતિ સીનું ક્ષેત્રફળ બરાબર ચાર ચોરસ સેન્ટીમીટર, આકૃતિ ડીનું ક્ષેત્રફળ બરાબર ચાર ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન થશે? તો આકૃતિ એ અને બી અને આકૃતિ સી અને ડી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ લખો. પ્રત્યેકના ત્રણ ગુણ છે, કુલ નવ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, નીચેની આકૃતિઓ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખો. ખૂણો, તો અહીંયા તમે ખૂણો જોશો તો ગુરુકોણ છે, સમય છે દસ ને પંદર. અહીંયા તમે જોશો તો લઘુકોણનો ખૂણો બને છે, સમય છે છ ને ચાલીસ. અહીંયા ખૂણો જોશો તો કાટકોણ છે, સમય છે ત્રણ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એક ગામની વસ્તી પાંચ હજાર આઠસોની છે, જેમાં અઢાર વર્ષથી નાના બાળકો એક હજાર ચારસો બાર અને સાઠ વર્ષથી મોટા વડીલો એક હજાર આઠસો સાઠ છે. તો અઢારથી સાઠ વર્ષની ઉંમરવાળા કેટલા વ્યક્તિઓ હશે? તો ગામની કુલ વસ્તી થશે પાંચ હજાર આઠસો. અઢાર વર્ષથી નાના બાળકો એક હજાર ચારસો બાર, સાઠ વર્ષથી મોટા વડીલો છે એક હજાર આઠસો સાઠ, તો બંનેનું ટોટલ કરીએ એટલે ત્રણ હજાર બસો ને બોતેર થશે. તો અઢારથી સાઠ વર્ષની ઉંમરવાળી વ્યક્તિઓ, તો કુલ વસ્તી એ એ માઇનસ અઢાર વર્ષથી નાના બાળકો પ્લસ સાઠ વર્ષથી મોટા વડીલો, તો પાંચ હજાર આઠસો માઇનસ ત્રણ હજાર બસો બોતેર કરીએ એટલે બે હજાર પાંચસો ને અઠ્યાવીસ આપણને મળશે. એટલે કે પાંચ હજાર આઠસોની અંદરથી આપણે ત્રણ હજાર બસો ને બોતેર બાદ કરીએ એટલે જવાબ મળશે બે હજાર પાંચસો ને અઠ્યાવીસ. તો અઢારથી સાઠ વર્ષની ઉંમરવાળી વ્યક્તિઓ બે હજાર પાંચસો ને અઠ્યાવીસ થાય. ત્યાર પછી છે ત્રીજો, આકૃતિ પરથી જવાબ આપો. અહીંયા કેટલીક આકૃતિઓ આપણને આપેલી છે. એમાં પહેલો સવાલ, કઈ કઈ આકૃતિમાં ક્ષેત્રફળ સમાન થશે? તો એ અને બી. બીજું, સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું છે? તો એ અને બી. આકૃતિ બી અને ડીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? તો બી. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર દરેક વિષયની એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.